નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. આજરોજ સાવરકુંડલા શહેરના વોર્ડ નંબર 1, કે જે વોર્ડ તત્કાલીન પ્રમુખ તૃપ્તિબેન દોશીનો વોર્ડ છે, આ વોર્ડની અંદર સાવરકુંડલાની અંદર ગુજરાત ગેસ કંપનીએ સાવરકુંડલા શહેરના લગભગ 12 કરોડ રૂપિયાના રસ્તાઓ ખોદી નાખેલ. તેના અવારનવાર અહેવાલો આપની પોતાની ચેનલ સાવરકુંડલાની રફતારમાં અમે પસાર કરેલા, પરંતુ જાણે કે સાવરકુંડલા નગરપાલિકાના સત્તાધીશો ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં ભજવી રહ્યા હોય અને તત્કાલીન પ્રમુખ તૃપ્તિબેન દોશીના શાસનની અંદર ગુજરાત ગેસ કંપનીને ભ્રષ્ટાચાર કરવા માટેનો પીરો પડવાનો મળી ગયો હોય તે રીતે સાવરકુંડલા શહેરની અંદર લોકોને અસુવિધાઓનો સામનો કરવો પડ્યો તે રીતે તેમણે ખોદાણ કામ કરેલ. પરંતુ અવારનવાર રજૂઆતો અને ફરિયાદો છતાં ભાજપ શાસિત નગરપાલિકાએ કોઈપણ પ્રકારની કાર્યવાહી આ ગુજરાત ગેસ કંપની સામે રાજકીય શરમને લીધે કરેલ નહીં. તેના ફળ સ્વરૂપે આજરોજ સાવરકુંડલા શહેરના વોર્ડ નંબર 1 લીંબડી ચોક વિસ્તારની અંદર એક ડમ્પર ફસાઈ જતા સાવરકુંડલા શહેરનો આ કહેવાતો મુખ્ય રસ્તો કે જે હવેલી રોડ તરફ જાય છે તે બંધ થઈ ગયો હતો અને લોકોને પારવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને સ્થાનિકોના જીવ પણ પડીકે બંધાઈ ગયા હતા. પરંતુ કહેવાય છે કે ધૃતરાષ્ટ્ર જ્યાં રાજ્ય કરતા હોય ત્યાં દુર્યોધનોની કમી ન હોય, તે રીતે આ જ વિસ્તારની અંદર નગરપાલિકામાંથી ચૂંટાયેલા નગરસેવકો આ બનાવ બનવા છતાં મુલાકાત પણ લેવાનું ટાળી રહ્યા છે. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો ગુજરાત ગેસ કંપનીએ કરેલા નબળા અને ગુણવત્તા વિહીન કામોની સામે કેમ આંખ મીચમણા કરી રહ્યા છે, તેવો સવાલ સાવરકુંડલાના શહેરીજનો કરી રહ્યા છે. ત્યારે સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે તત્કાલીન પ્રમુખ તૃપ્તિબેન દોશીના બોર્ડની અંદર સાવરકુંડલા નગરપાલિકાની અંદર 2.5 કરોડ રૂપિયા જેટલી રકમ આ ગુજરાત ગેસ કંપનીએ જમા કરાવેલ, પરંતુ તેનો ઉપયોગ ક્યાં થયો છે, શું તેનું આ ભ્રષ્ટાચાર કર્યો તેનું આ પરિણામ સાવરકુંડલાના શહેરીજનો ભોગવશે તેવું પણ લોકો કહી રહ્યા છે. ત્યારે સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે વર્તમાન નગરપાલિકાના સત્તાધીશો શું ગુજરાત ગેસ કંપનીના સંચાલકો સામે કોઈ રાજકીય શરમને લીધે પગલાં નથી ભરી રહ્યા કે પછી રાજકીય પ્રેશર છે, તેવો પણ સવાલ લોકોમાંથી ઉઠવા પામી રહ્યો છે. ત્યારે જોવું રહ્યું કે સાવરકુંડલા ભાજપ શાસિત નગરપાલિકાના લોકો ત્યારે ગુજરાત ગેસ કંપનીને છાવરી રહ્યા છે, ત્યારે લોકો કહી રહ્યા છે કે ભાજપના કયા કયા રાજકીય નેતાઓએ ગુજરાત ગેસ કંપની પાસેથી મીઠા મોઢા કરી લીધેલ છે અને તેના કડવા ફળો આજે સાવરકુંડલાના શહેરીજનો ભોગવી રહ્યા છે. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે ભાજપના તત્કાલીન પ્રમુખ તૃપ્તિબેન દોશીના શાસનમાં ગુજરાત ગેસ કંપનીમાં કરેલા ભ્રષ્ટાચાર બાબતે અવારનવાર રજૂઆતો કરવા છતાં વર્તમાન સત્તાધીશો અને વર્તમાન ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા અટલ ધારામાં બેઠેલા આ પ્રજાના સેવક અટલ રીતે થયેલો આ ભ્રષ્ટાચાર શું ચૂપચાપ ચલાવી રહ્યા છે, તેવો સવાલ સાવરકુંડલાના મતદારો આજે ધારાસભ્યશ્રીને કહી રહ્યા છે. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે જો આ વિસ્તારની અંદર આવી હાલત હશે તો અન્ય વિસ્તારની અંદર કેવી હાલત થશે, તે પણ એક સવાલ છે. ત્યારે લોકો ખુલીને કહી રહ્યા છે કે આજે ગુજરાતની અંદર જ્યારે વિકાસશીલ ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ચાલી રહી છે અને વિકાસના કામો થઈ રહ્યા છે, ત્યારે સાવરકુંડલાની અંદર આજે ભ્રષ્ટાચારની ભરમાર થઈ રહી છે અને આ ભ્રષ્ટાચારની ભરમારના ફળો સાવરકુંડલાના શહેરીજનો ભોગવી રહ્યા છે. તેનું આ તદાશન ચિત્ર છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની રફતાર.